સાવરકુંડલા તાલુકાના વીચપડી ગામે આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું ભવ્ય આયોજન વીચપડી પ્રજાપતિ સમાજની વાડી ખાતે યોજાયેલ હતું પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરથીયાની ઉપસ્થિતિમાં જિલ્લાના આગેવાન જિલ્લા પ્રમુખ શ્રી નિકુંજભાઈ સાવલિયા સાવરકુંડલા તાલુકા પ્રમુખ વિપુલભાઈ વિરાણી તેમજ આગેવાનશ્રીઓ કાંતિભાઈ સતાસિયા ઓધવજીભાઈ પટેલ ઈશ્વરભાઈ સિદ્ધપુરા ઉપસ્થિત રહ્યા હતા વિચપડી તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો ઉમટી પડ્યા હતા ભાજપ કોંગ્રેસના અનેક કાર્યકરો આમ આદમી પાર્ટીનો ખેંચ ધારણ કરી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા વિચપડીના ભાજપના પીડ અને ભાજપના પાયાના આગેવાન અને વિચપડી વેપારી એસોસિએશનના ઉપપ્રમુખ એવા ભાવેશભાઈ લાડુમોર તેમના સમર્થકો સાથે ભાજપ છોડી આમ આદમી પાર્ટીનો ખેંચ પહેરી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને ભાજપ ઉપર અનેક પ્રહારો કર્યા હતા આમ આદમી પાર્ટીના જિલ્લા તાલુકાના આગેવાનોએ ભાજપ શાસિત સરકાર પર શાબ્દિક પ્રહારો કર્યા હતા અને જનતાને જાગૃત થવા માટે ટોકર કરી હતી અને આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાવા આહવાન કરેલ હતું અને વિચપડીની આ ગુજરાત જોડો જનસભાનું ભવ્ય આયોજન સફળ થયેલ હતું આ સફળ કાર્યક્રમના સહભાગી વીચપડી તેમજ સાવરકુંડલાના આગેવાન શ્રીમનીષ શેલ્ડિયા એડવોકેટ અમિતભાઈ રાઠોડ આમ આદમી પાર્ટીના જોઈન્ટ સેક્રેટરી કિરીટસિંહ ભાટી સમીર ખોખર મનુભાઈ મોરી કરશનભાઈ ઢાકેચા મહેશભાઈ ઉછડીયા મંગળદાસ હરિયાણી જગુભાઈ બુદેલા આ તમામ આગેવાનોની મહેનત રંગ લાવી હતી અને આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા નિકુંજભાઈ સાવલીયાએ પ્રશંસા કરી હતી રિપોર્ટર સરફરાસ ખોખર અમરેલી ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ જનસભામાં મોટી સંખ્યામાં વીજપળી જિલ્લા પંચાયતના તમામ ગામોમાંથી વિજેપડી ગામમાંથી મોટી સંખ્યામાં સામાજિક અને રાજકીય આગેવાનો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ભાવેશભાઈ ગાડુમોર ભાજપ છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ગુજરાતના સામાન્ય લોકોની ગુજરાતના શોષિતો વંચિતો ખેડૂતો યુવાનો વિદ્યાર્થીઓ મહિલાઓ સૌની આશા બની અને આજે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે અને પૂરો ભરોસો છે કે જે સમસ્યાઓ સતત આ વીજપડી પંથકના લોકો જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે એ તમામ સમસ્યાઓનું સમાધાન લાવવાનું કામ આમ આદમી પાર્ટી કરી શકશે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે આ સભા મળી હતી અને ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની તમામ સીટો ઉપર આમ આદમી પાર્ટી એકલા હાથે ઉમેદવારો ઉતારવા જઈ રહી છે કે આવો સાથે મળીને રાજનીતિ બદલીએ તમામ યુવાનોને આમ આદમી પાર્ટી તક આપવાનું કામ બીજા અવાજ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન બટન દબાવો લાઇક કરો અને શેર કરો ટાઈપ કરો બેલ આઇકોન બટન દબાવો લાઇક કરો અને શેર કરો